નર્મદા ડેમના પાંચ દરવાજા ખોલી પંચાણું હજાર ક્યુસેક પાણી છોડાયું. સરદાર સરોવરમાં બે પોઈન્ટ દસ લાખની આવક. ડેમ છલોછલ ભરાવાથી બે પોઈન્ટ છપ્પન મીટર દૂર, ત્રણ જિલ્લાના સત્યાવીસ ગામોમાં એલર્ટ. સરદાર સરોવર નર્મદા ડેમ છલોછલ ભરાવાની તૈયારીમાં છે. હાલમાં સરદાર સરોવરમાં પાણીનો સંગ્રહિત આઠ હજાર પાંચસો બાર એમસીએમ છે, એટલે કે ડેમ નેવું ટકા જેટલો ભરાઈ ગયો છે. ડેમની મહત્તમ સપાટી એકસો આડત્રીસ પોઈન્ટ અડસઠ મીટરને જોતા હાલમાં સપાટી એકસો છત્રીસ પોઈન્ટ બાર મીટર છે. સુરતના સૌથી અનોખા ગણેશજીની સ્થાપના. તાપી નદીમાં દીવાદાંડીની પ્રતિકૃતિ બનાવી શ્રીજીની સ્થાપના. સવાર સાંજ બોટમાં જઈને લોકો કરે છે બાપાની આરતી. સુરતમાં એંશી હજારથી વધુ ગણેશજીની પ્રતિમાઓની સ્થાપના થઈ છે. ઘરે ઘરે ગણપતિ બાપ્પા મોરિયાનો નાદ છવાયો છે. ગણેશોત્સવની સાર્વજનિક થઈ રહેલી ઉજવણીમાં લાખો રૂપિયાનો ખર્ચ થઈ રહ્યો છે. આલિશાન મંડપ, decorate decorative lighting, theme base ઉજવણી સાથે સેવાકીય પ્રવૃત્તિઓ થઈ છે. દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદને લઈને યલો એલર્ટ. સિઝનમાં બીજી વાર નર્મદા ડેમના પાંચ દરવાજા ખોલવાયા. છલોછલ થવામાં માત્ર ત્રણ મીટર દૂર. લો પ્રેશર સિસ્ટમના કારણે વરસાદનું જોર વધશે. હવામાન વિભાગે આગામી અઠ્ઠાવીસ ઓગસ્ટથી બે સપ્ટેમ્બર સુધી રાજ્યમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરી છે, જેમાં ખાસ કરીને આજે દક્ષિણ ગુજરાતમાં છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદને લઈને યલો એલર્ટ આપવામાં આવ્યું છે, માછીમારોને દરિયો ન ખેડવો સૂચના આપવામાં આવી છે. અમદાવાદમાં કોમ્પ્લેક્સનો સ્લેબ ધરાશાયી, ત્રણ બાળકો સહિત દસ પટકાયા. નાના બાળકોને હાથમાં લઈ માતાની બચાવ બચાવની બુમરાણ. મોડી રાત્રે ગણેશ સ્થાપનાના વખતે જ વિઘ્ન. અમદાવાદના નવા નરોડા વિસ્તારમાં સત્યાવીસ ઓગસ્ટની મોડી રાત્રે ગણેશ સ્થાપના સમયે કોમ્પ્લેક્સનો સ્લેબ ધરાશાયી થવાની ઘટના બની હતી. બાપા સીતારામ ચોક પાસે પંચમુખી હનુમાન ગ્રુપ દ્વારા મોટા પાયે ભગવાન ગણેશની મૂર્તિની સ્થાપનાનું આયોજન કરવામાં આવ્યું હતું.